વકફ કાયદા પર કેન્દ્રીય મંત્રી સી.આર.પાટીલની પ્રતિક્રિયા સામે આવી. મનપાની જે વહીવટી બિલ્ડિંગ હતી તેનો વકફ બોર્ડે માલિકીનો જે દાવો છે તે કર્યો હતો. આ રીતે કોઈ પણ પોતાની માલિકી જણાવે તે યોગ્ય નથી. આવા વિવાદોને પગલે જ વકફ બિલ લાવવામાં આવ્યું હતું. લોકસભા અને રાજ્યસભામાં આ અંગે 12 કલાક ચર્ચા કરવામાં આવી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ બિલને મંજૂરી આપતા વકફ કાયદો બન્યો છે.
વકફ બિલનો, વકફની સત્તાનો એક કડવો અનુભવ એ આપણને સુરત શહેરમાં પણ થયો હતો. મહાનગરપાલિકાની જે બિલ્ડિંગ જે વર્ષોથી કોર્પોરેશનના વહીવટી ભવન તરીકે વપરાય છે, તેની માલિકી પણ વકફ બોર્ડે પોતાની જાહેર કરી લીધી હતી. એના માટે હાઈકોર્ટમાં લડાઈ લડવી પડી હતી અને ત્યાર પછી એમાં સુરત મહાનગરપાલિકાનો વિજય થયો હતો. પરંતુ આ રીતે કોઈ એક સંસ્થા કોઈની પણ પ્રોપર્ટી ઉપર પોતાનો માલિકી હક ગણાવી દે અને એ જગ્યા, એ પ્રોપર્ટી, એ બધું જ એ સંસ્થાની માલિકીનું થઈ જાય, આ તો યોગ્ય નહોતું ને એટલા માટે વકફ બિલ લાવવામાં આવ્યું.